પહેલાં તો રોડના કામ માટે ઘણા બધા લોકોને ફાયદો થશે, એના માટે ધાનેરા અને દિયોદર આ બંને વિધાનસભા વિસ્તારના બંને માન્ય ધારાસભ્યશ્રીઓને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ વિસ્તારના પ્રજાજનોને અભિનંદન આપીશ કે એના કારણે કરીને તમને બંનેને ખૂબ મોટો ફાયદો આ બંને વિસ્તારમાં થશે. સરકારનો આભાર માનવો પડે કે લોકોના પ્રાણ ન જાય, લોકોને એક્સિડન્ટની અંદર લોકો મૃત્યુ ના પામે એના માટે પ્રાયોરિટી લઈને માન્ય કેશાજીભાઈએ વાત કરીને કે અમે મુખ્યમંત્રીશ્રીને વાત કરી અને તાત્કાલિક આ લોકસભાની ચૂંટણી પહેલાં જ એને મંજૂર કરવાનું કામ કર્યું. તો લોકોના પ્રાણ બચે એના માટે કરીને સરકાર કેટલી ચિંતિત છે, સરકારને આ વિસ્તાર માટે કેટલી ચિંતા છે, એનું આનાથી મોટું બીજું કોઈ શ્રેષ્ઠ ઉદાહરણ ન હોઈ શકે કે રસ્તો તો છે પરંતુ પહોળો કરવો, લોકોની સુખાકારી રહે, અકસ્માત થાય નહીં, કોઈનો લાડકવાયો વહેંચાઈ ના જાય, કોઈનો લાડકવાયો જીવ ના ગુમાવવો પડે, હોન્ડા લઈને આવતા હોય, સામેથી ગાડી આવી હોય, કોઈ મૃત્યુ પામે તો એવું ન થાય એટલા માટે કરીને રાજ્ય સરકારે આવડું મોટું કામ કર્યું. આટલા પૈસા નાણાં આપણને મંજૂર કરીને આપ્યા છે. તો રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયપૂર્વક હું આભાર માનીશ આપ સૌ વતી પણ. જે ભારતની પહેલી પ્રાઇવેટ કે સરકારની કોઈની પણ નથી એવી આધુનિક લેબ, આખા હિન્દુસ્તાનની હું કહું છું, પહેલી લેબ બનવા જઈ રહી છે એ આપણા થરાદની અંદર આવતા મહિનાની અંદર એનું લોકાર્પણ આપણે કરીશું, જે માઇક્રો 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 લેવલ ઉપર પણ આ કામ કરી શકશે. બહુ અદ્ભુત કામ થશે, જે માનવતા માટે, જીવસૃષ્ટિ માટે ખૂબ મોટું આશીર્વાદરૂપ કામ એ આપણી ધરતી ઉપર થઈ રહ્યું છે, આ ભારતની ધરતી ઉપર થઈ રહ્યું છે. વિદેશના લગભગ બે દેશના વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો, બે વર્લ્ડની મોટી યુનિવર્સિટી એના સાયન્ટિસ્ટો એ પણ અહીંયા આવી ગયા છે. એમણે દુનિયાની અંદર, જર્મનીની અંદર જે હતું ટેકનોલોજી, જે ધરતીને ફરી પુનર્જીવિત કરવા માટેની, એના સાયન્ટિસ્ટોને અહીંયા લાવ્યા, એમણે એમને ગાઈડ કર્યા, અહીંથી લોકોને ટ્રેન કરવા ત્યાં મૂક્યા, ત્યાંથી ટ્રેન થઈ અને એ યુનિવર્સિટીની અંદરથી આપણે ત્યાં આવી ગયા છે. હવે એ કામને આગળ લઈને બનાસની ધરતી ઉપર કરી રહ્યા છીએ. આ કામ બહાર દેખાય એવું નથી, પરંતુ આ કામ એ આવનારી પેઢીઓ માટેનું કામ છે. આવતી પેઢીઓ ફરી સજીવન રહે, આવતી પેઢીઓ લાંબા સમય સુધી જીવી શકે એ માટેનું કામ છે. અને જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે સજીવન ખેતી માટેનું અભિયાન લીધું છે, રાજ્ય સરકારમાં પણ માન્ય મુખ્યમંત્રીશ્રી એને મદદ કરી રહ્યા છે સતત. રાજ્યના ગવર્નરશ્રી પણ પોતે આ કામને આગળ વધવા માટે એક અભિયાન તરીકે લઈ રહ્યા છે. બધાએ ભેગા થઈને સમયસર આ કામને આગળ વધારવું પડે. ખેડૂત અને ખેતી સાથે જોડાયેલા બધા મિત્રો છીએ, એટલે તમને બધાને આ વાત કરી. માન્ય મંત્રીશ્રીએ મને સન્માન કરીને એમની ટીમે અભિવાદન કર્યું. આપ સૌનો હું હૃદયથી આભાર માનું છું.